થોડો થોડો ધીમે ધીમે ચાલુ હતો, એટલે થોડુંક લેટ લાઈવ ચાલુ કર્યું છે. આમ તો ટાઈમ જ છે, અને હવે થોડુંક વહેલા લાઈવ ચાલુ કરશે, કેમ કે દિવસ થોડો થોડો છે એ અંધારો વહેલા થઈ જશે, એટલા માટે આઠ ને દસ કરતા તો વીસ કરી દઈશું ચાલુ. તો ચાલો આજના લાઈવ દર્શન કરાવી મિત્રો.
બાપા સીતારામ.
બાપા સીતારામ,
ફોન કરું તને. લાઈવમાં આવી ગયા કે કેટલા જોવો જોવો છો તમે?
બાપા સીતારામ. હજી વાર લાગશે જોડાતા.
ક્યાંમાં જોવો?
ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. ટ્રાફિક જોઈ શકો કે વરસાદ હતો હમણાં, તો ટ્રાફિક બધું આજુબાજુ હતું. હવે ટ્રાફિક ધીમે ધીમે બહાર આવે છે અને મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો. આ બાજુ પણ ટ્રાફિક છે મિત્રો. તો આજના લાઈવ દર્શન પેલા તો આપણે કાળભૈરવના દર્શન કરાવીએ લાઈવ. હે તો આજના કાળભૈરવના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આ છે કાળભૈરવના દર્શન. બાપા સીતારામ સ્ટેટસ, બાપા સીતારામભાઈ, ભાવના પરમાર, જય જય શ્રી રામ, ખોડલ કૃપા, બાપા સીતારામ. ચાલો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. ફટાકડા લોક બાપા સીતારામભાઈ. તો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. ડાંગર જિજ્ઞાબેન ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના. બાપા સીતારામ. મુકેશભાઈ વનસિયા, બાપા સીતારામ. બાપા સીતારામ. જેસર ચૌહાણ જગદીશભાઈ પરિવાર સાથે લાઈવ દર્શન કરી રહ્યા છે. તો બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન ચાલો તો આપણે છે પેલા તો અહીંથી આપણે ગાંધી મંદિરના દર્શન કરાવ્યા. સંદેશભાઈ, બાપા સીતારામભાઈ, ઘણા ટાઈમ પછી સંદેશભાઈ પણ લાઈવમાં જોડાણા છે. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. મેયર જયદીપભાઈ બાવળાથી લાઈવમાં જોડાઈ જશે. તો બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન ધામેલિયા યોગેશભાઈ, બાપા સીતારામ. શિવાની આહિર, જય શ્રી રામ, બાપા સીતારામ. વરસાદ છે હમણાં ઝાપટો એને વહી ગયું ભાઈ. ખોડલ કૃપા. ગોવિંદજી ઠાકોર, જગદીશભાઈ, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જે મિત્રો નવા છે એમને ફરી જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન.
એ પ્રજાપતિ.
હા, ખૂબ ખૂબ આભાર ભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર, અભિનંદન કે તમે પણ લાઈવમાં જોડાઈ ગયા છો. ખોડોભા ઝાલા, બાપસ્તરામભાઈ, જય હો દયાળુ બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. હા, ખોડોભા ઝાલા, બાપસ્તરામભાઈ. તો અત્યારે આપણા ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન.
ધ્યાન મંદિર દર્શન કરવા જાઓ તો પહેલાં વાસણ. ઓકે ભાઈ, હમણાં વાસણ બતાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. ચલો ઝડપથી દર્શન કરાવીએ, કેમ કે સાંટા ચાલુ છે મિત્રો, વરસાદ પણ ધીમે ધીમે ચાલુ છે, થોડા ઝડપથી દર્શન કરાવીશું. તો આ છે ગાંધી મંદિર. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો. સામે બાપાની બંડી પણ છે, આ બાજુ બાપાનો ધૂણો પણ છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ટ્રાફિક પણ જોઈ શકો કે એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો, રોજ કરતાં ખૂબ ઓછું ટ્રાફિક છે. ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો. તો અત્યારે ચાલો તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો હમણાં સારો વરસાદ આવીને વહી ગયો મિત્રો, એટલો બધો નહોતો પણ જેવો તેવો હતો. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન. રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામ. તો અત્યારે થોડાક ઝડપથી દર્શન કરાવશે, કેમ કે છાંટા ચાલુ છે એટલા માટે. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. સામે પણ મંદિર જોઈ શકો, સુંદર મજાનો છે મિત્રો. અને બાપાના સુંદર મજાના લાઈવ દર્શન, ધજાના પણ સુંદર મજાના દર્શન જોઈ શકો છો. ચાલો તો થોડાક આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવશું. તો બાપાના વાસણ પણ બતાવીએ મિત્રો, કે બાપાના વાસણના દર્શન કરાવીએ. નરેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. બાપાના વાસણના દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહેજો. જોઈ શકો કે અત્યારે આપણે બાપાના જૂના વાસણો છે ત્યાં આવી ગયા છે અને જૂના વાસણોના લાઈવ દર્શન. તો આ છે બાપાના જૂના વાસણો મિત્રો, જોઈ શકો છો. મંદિર પણ છે, ફ્રીજમાં હાર ને એવું છે બાપાનું, અને સામે બાપાની આરતી પણ થાય છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બની રહેજો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. સાંટા છે એટલા માટે થોડુંક વ્યવસ્થિત નહીં બતાતો હોય. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. પરમાર મહેશભાઈ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણ છે. બાપા સીતારામભાઈ અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છે અને મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન.
જે મિત્રો નવા હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. જય માતાજી. આ છે ધ્યાન મંદિર, નજીકથી દર્શન કરાવી ધ્યાન મંદિરના. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. વડની અંદર પણ બાપાના દર્શન કરાવી મિત્રો. વડમાં મિત્રો ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ બતાવશે. તો વડમાં બાપાના લાઈવ દર્શન જોઈ શકો મિત્રો કે બાપાના લાઈવ દર્શન વડની અંદર. દર્શકભાઈ પુણેથી બાપા સીતારામભાઈ જોડાઈ ગયા છે. ભાવેશભાઈ બાપા સીતારામ, નીરુભાઈ જોશી બાપા સીતારામ, ફટાકડા લોક ઓકે આવજો. તો આજના લાઈવ દર્શન. ચાલો બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. જે મિત્રો નવા છે એમને ફરી જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. પંકજગીરી ગોસ્વામી બાપા સીતારામભાઈ. તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો અત્યારે આપણે હા ભાઈ ટ્રાફિક આજે ઓછું છે રોજ કરતાં. કાંતિભાઈ પટેલ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો જે મિત્રો નવા છે એમને ફરી જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો તો આગળ જે બીજા મંદિરના દર્શન કરાવીએ. આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના. જે મિત્રો નવા છે એમને ફરી જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. હવે ધીમે ધીમે ટ્રાફિક જોવા મળે છે મિત્રો, જોઈ શકો છો.
હા, રવિવાર આવે તો અથવા તો શનિવારે મૂર્તિના દર્શન કરાવશું મિત્રો, રવિવાર બાજુ. તો આજના મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે આપણે સાત ને વીસ અથવા સાત ને ત્રીસે અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાય છે, પરંતુ હવે રાત્રે થોડુંક વહેલા કરશું મિત્રો ચાલુ, કેમ કે થોડુંક લેટ થઈ જાય છે એટલા માટે. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સવારે સાત અથવા સાત ને વીસ અથવા સાડા સાતે લાઈવમાં મળશે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ટ્રાફિક પણ છે થોડુંક. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. શુભરાત્રી. લાઈવમાં જોનાર ખૂબ ખૂબ આભાર. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો.